ગૃહમંત્રી શ્રી અમિત શાહની પ્રેસ કોન્ફરન્સના મુખ્ય મુદ્દાઓ. એર ઇન્ડિયા ફ્લાઇટ નંબર AI 171ની દુર્ભાગ્યપૂર્ણ ઘટનાથી સમગ્ર દેશમાં આઘાતમાં છે. આ અકસ્માતમાં માર્યા ગયેલા મુસાફરોના પરિવાર સાથે તમામ દેશવાસીઓ ઊભા છે. ભારત સરકાર, ગુજરાત સરકાર અને પ્રધાનમંત્રી તરફથી હું તમામ મૃતક પ્રત્યે મારી ઊંડી સંવેદના વ્યક્ત કરું છું. ભારત સરકાર અને ગુજરાત સરકાર સાથે મળી રાહત અને બચાવ કાર્યમાં રોકાયેલો છે. હોસ્પિટલમાં અકસ્માતમાં બચી ગયેલા ઘાયલ મુસાફરને મળ્યા. મૃતકોની સત્તાવાર સંખ્યામાં ડીએનએ પરીક્ષણ પછી જ સત્તાવાર રીતે જાહેર કરવામાં આવશે. ઘટના પછી તરત જ ગુજરાત સરકારે ભારત સરકારના આરોગ્ય વિભાગ, ફાયર બ્રિગેડ, પોલીસ વિભાગ અને સીએપીએફ એકમો સહિત આપત્તિ વ્યવસ્થાપનના તમામ એકમોને ચેતવણી આપી હતી. બધા સાથે મળી રાહત અને બચાવ કાર્યમાં જોડાયા હતા. અકસ્માત સ્થળના વિવિધ ક્ષેત્રની મુલાકાત લીધી. જે મુસાફરોના સંબંધીઓ અકસ્માત સ્થળે પહોંચ્યા છે તેમના ડીએનએ નમૂના લેવાની પ્રક્રિયા પણ આગામી 2-3 કલાકમાં પૂર્ણ કરવામાં આવશે. જેમના સંબંધીઓ વિદેશમાં છે તેમને જાણ કરવામાં આવી છે અને તેઓ પહોંચતાની સાથે જ તેમના ડીએનએ નમૂના લેવામાં આવશે. ગુજરાતની એફએસએલ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી અને FSU national forensic science university સંયુક્ત રીતે શક્ય તેટલા ઓછા સમયમાં ડીએનએ પરીક્ષણ પૂર્ણ કરશે. ત્યારબાદ મૃતકોના મૃતદેહ તેમના સંબંધીઓને સોંપવામાં આવશે. સંબંધીઓના રહેવા, માનસિક આશ્વાસન, માનસિક આઘાત સહન કરનારાઓ માટે તમામ જરૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. ઉડ્ડયન વિભાગે તેની તપાસ ઝડપી ગતિએ શરૂ કરી છે. Bureau report, Chandubhai Mohan.